મારા મહુવાના નેતાઓને વિનંતી છે, મહુવાના જેટલા નેતાઓ હોય એટલા.
અહીંયા જેટલા જેટલા વ્યક્તિ પીડ્યા ને
કેટલા વર્ષથી ખરાબ છે રોડ?
બે વર્ષ.
બે વર્ષથી ખરાબ છે. આ રસ્તો બતાડે એટલે ખબર પડે ભાઈ.
હા ભાઈ ના
આ રસ્તો બતાડ દે આગળથી, આગેથી બતાડ. ટ્રેક્ટર આવે છે ને બધા, ત્યારે બધું ગંદકી બતાડ. આ ભાઈ રોજ આ રોડ ઉપરથી વટે, સ્કૂલના છોકરાઓ લઈને, સ્કૂલના છોકરાઓ ભરો તમે, સ્કૂલના છોકરાઓ ભરે અને અહીંથી રોજ વટે છે.
ટ્રેક્ટરની હાલત.
ને આ ખૂબ મોટો જબર ખાડો છે. તો આ છે ને મહુવાની અજાયબી છે. આ એક વખત સારામાં સારો રોડ ગણાતો, જગાતનાકા રોડ કહેવાય આ. કિસાન સોસાયટી, ભવાનીનગર, આ ગાયત્રી, આ ગાયત્રી મંદિર રોડ. આ તમે રસ્તો તમે જોવો, હેઠે બતાડે ખબર પડે. ને
આ ગટરના કિસાન સોસાયટીની ગટરનું પાણી
પાછળની ગટર તમે જોઈ લો તમે. તો લાલજીભાઈ, કેટલા ટાઈમથી ખરાબ છે?
બે વર્ષથી બે વર્ષથી ડેનેટનું પાણી કિસાન સોસાયટીનું બહાર કાઢવામાં આવે છે.
બે વર્ષથી ખરાબ છે. હા, આ ડ્રેનેજનું પાણી છે સોસાયટીનું, બરોબર.
હા, જોવાની હાલત
બતાડો એટલે ખબર પડે અહીંયા.
કાઢે ના ને નિકર કાઢે.
હા, તો આ રોડ ગ્રામ્યમાં આવે કે શહેરમાં આવે?
જોવા જો એની હાલત જો. શહેરમાં આવે.
આ શહેરમાં આવે,
હા,
પર ડામર રોડ છો. તમારે બધું નગરપાલિકામાં આવે આ બધું આવે? નગરપાલિકામાં બધું આવે. ખૂબ મોટા ખાડા છે, અહીંથી વાહન અવર જવર થાય, બાળકોને લેવા મૂકવા માટે સ્કૂલો છે, સામે બે ત્રણ સ્કૂલ પાછળ આવેલી છે.
ગાડી પડે આખો દી.
એટલે
હાથ તો ગાડી પડે.
આખા દિવસથી છ સાત ગાડીઓ પડે, આ બધા પબ્લિક કહે છે.
માણસો પડ્યા બાઈક.
આજે મોટી મોટી બસ વટે, તમે જુઓ બસ બતાડો ભાઈ આ ભાઈને. આ ભાઈ તમે અહીંયા આવી આવો, તમે મારી બાજુમાં આવી જાઓ, તમે જાગૃત નાગરિક લાગો.
ભાઈને બતાવ.
અહીંયા રહ્યો બાજુમાં તમે કિસાન સોસાયટીમાં.
હા, બાજુમાં જ રહીએ. કિસાન સોસાયટી.
આ બધું પાણી શેનું નીકળે છે ભાઈ બધું?
આ બધું પાણી અહીંયા વ્યવસ્થા નથી ગટરની, એટલે બધું અહીંયા ભેગું થાય બહાર નીકળે સોસાયટીનું પાણી આ.
અચ્છા, સોસાયટીનું પાણી ગટરનું નીકળે એમ ને? આ બધું ગટરનું પાણી નીકળે છે. આવી જાઓ તમે આગળ. જો આમ જો ટ્રક, જો આમ જો ટ્રકને બતાડો ભાઈ, ટ્રકને બતાડો. આમ આમ ઊંધો પડી ગયો હતો હમણાં.
હવે ઓલી રિક્ષા બતાવે ને,
આ રોડે હમણાં ખાતમુહૂર્ત થઈ ગયું દિવાળી ઉપર, પણ હજી કાંઈ રોડની કામગીરી શરૂ થઈ નથી.
આ રોડનું ખાતમુહૂર્ત થઈ ગયો, આ રોડનું ખાતમુહૂર્ત થઈ ગયું, હજી પણ કોઈ આવ્યું નથી.
ખાતમુહૂર્ત થઈ ગયું, ત્રણ મહિના થયા એના ખાતમુહૂર્ત થઈ
ત્રણ મહિના થઈ ગયા. આ છે ને અજાયબી છે. આ મહુવાનો મેઇન સ્ટ્રીમ રોડ ગણાય અંદાજ પ્રમાણે જૂના વખતનો, બરોબર. એ જગાત નાકા તમારે આ રોડ નેશનલ હાઈવે નહોતો બન્યો પહેલા, અહીંથી બધા વાહનો ચાલતા.
હા તો
પહેલા આગળ લઈ જાઓ ભાઈને, હાલવા ગયો. મોટા ભાઈ સોરી હો ભાઈ.
રોંગ સાઈડ નાખવી પડે.
હે, આ તમે જો આ રિક્ષાવાળો કેમ કરે, તમે જો.
જોવા હાલત જોવો એની.
જો જો આમ જો જો આમ જો, ઓલા વચમાંથી આમ જો તો ખરી. કેટલા છ મહિના થયા પબ્લિકની વચ્ચે આવે ને લોકોને આપણે જયારે પ્રશ્ન પ્રશ્ન પૂછીએ ને ભાઈ, ત્યારે આમ આનંદ આવે કે લોકો કેવી પીડામાં જીવી રહ્યા છે.
કોઈ અહીંયા કલેક્ટર આવતાય નથી, કોઈ ધારાસભ્ય નથી આટો મારતા, નહીં કોઈ નગરપાલિકાના ચેરમેનો.
તમે અહીંયા જાણ કરીએ?
કેટલી પેલું જાણ કરવી?
ઓલું પ્રાઇવેટ નખાવેલું છે, આગળ નખાયું એ.
હમ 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 ક્યાં જાઓ તમે સ્કૂલમાં? આ રાધેશ્યામ સ્કૂલ રિક્ષા તમે રોજ ખાડો નડતો હશે ને બાળકો માટે?
સર્વિસ.
આ સ્કૂલ રિક્ષા છે, આમાં બધા બાળકો જો ભરાશે અને પછી રાધેશ્યામ ને થોમસ સ્કૂલ ને બધું જશે. આ મહુવાની અજાયબી આમ બતાડો, આગેથી જ બતાડો, ખ્યાલ આવે. ભાઈ લાલાભાઈ વ્યો તમે આ બાજુ ઉભા રહ્યો. આ જો બધા વાહનો વટે, તમે ચેક કરાવો બસ. આમ તમે જો બધા કે વાહન આવે, બસ આવે પછી જો સામેથી એક બસ આવે છે, તમે બસને જોઈ લો.
જો કેમ વાહન હાલે જો.
કોઈને ઠાડસ નાખવાનું મન થતું નથી, રોડ સારું કરવાનું મન નથી થતું. અમારી પાસે કાંઈ છે નહીં ને તમે સારું કરી નાખીએ. અમારી પાસે કાંઈક હોત થોડાક એવા નાણાં કદાચ વધારાના, તો આ અમે ઠાડસ પૂરી નાખીએ. પણ આનો કોઈ હેલ્પ કોણ કરે એની માટે? આ બે વર્ષથી છે, તમે જો
ડેનેટનું પાણી કિસાન સોસાયટીમાં વ્યવસ્થા નથી એટલે એ રોડા કાઢે છે
કિસાન સોસાયટી છે, એનું ડ્રેનેજનું પાણી જોઈએ નીકળે એટલે વધારે ગંદકી થાય, બારા મહિના ગંદકી થાય.
બારે મહિના. જો એ બસની હાલત જો.
એ બસવાળા ભાઈ જો નીકળે, ધીમે ધીમે બસ કાઢે. આ બધું થવાનું કારણ એક જ તે લોકો જાગૃતતા નથી લોકોમાં. તમારી પાસે જે મુદ્દા છે ને એ મુદ્દા ઉપર તમે કામ નથી કરતા, તમારે તમારા મુદ્દા ઉપર તમે મત આપતા નથી, એટલે આ આ જોવાનું થાય, આ ખાડા પડે. તમે તમારા ટોપિક મુદ્દા ઉપર મત આપતા હોત, આરોગ્ય, શિક્ષણ, રોડ રસ્તા, તો આ ઘટના ન બને તમારે. તમે કેટલી ફેરી કહેશો બધાને? તમે તમે તમારા બાળકો માટે તો વિચારો, આવનારી પેઢીઓ માટે તો વિચારો, આ છોકરા માટે વિચારો, તમારે તમારી પેઢીઓ માટે વિચારો કે આપણે આવું જ મહુવા મૂકવાનું છે ગંદુ.
આજે ડેનેટનું પાણી રોડ ઉપર નીકળે, સામેવાળાની વાસ કેટલી મારતું છે,
આ ડ્રેનેજનું પાણી વર્ષોથી નીકળે છે, બરોબર છે. આ તમે કેટલા બધા સામે રહ્યો છો, કેટલી બધી ગંદકી થાય.
કેટલી બીમારી છે
અહીંયા ખાડા પડી ગયા છે, જો કેટલી બધી આમ તો એક્સિડન્ટ થતા હશે, ઘણી રિક્ષા ઊંધી પડી જતી, કેટલી પ્રોબ્લેમ થતી હશે.
ડેલી.
એક મહિનામાં ચાર એક્સિડન્ટ તો થઈ ગયા.
એક મહિનામાં ચાર એક્સિડન્ટ થઈ ગયા ભાઈ, રેકોર્ડ કરો, રોંગ સાઈડ આ છે તે છે, બધી વસ્તુ ખાડામાં પડ્યા
એ રોંગ સાઈડમાં.
એક ભાઈનો તો બિચારો ઘૂંટણો નીકળી ગયો હાવ.
હોય.
અમે
ભાઈ ન્યા ન્યા ન્યા.
તો ભાઈ આપણા દરેક લોકો એક છે ને ભાઈ ભાવના રાખવી પડશે ભાઈ. આપણે બધા છે ને બહુ ભેદભાવ કરી નાખ્યો બધી રીતના.
હા, એ વાત બરાબર.
એ લોકો ભેદભાવનો મોટા મોટો લાભ લે છે, કોઈ પણ રીતે જ્ઞાતિ જાતિ કે ધર્મનો, એ એના એના જ ખાડા પડ્યા છે, યાદ રાખજો.
હા.
બાકી તમે મત આપ્યો હોય તમારા વિકાસના નામે તો આ ખાડો કાલ સવારે બુરાઈ ગયો હોય. કેટલા નેતા આવતા છે મહુવાના, કેટલા ટોપ ટેન નેતા છે.
આખા દીમાં દવા તો નીકળતા જ હશે.
હાલો આ ગ્રામ્યમાં રોડ, તો ગ્રામ્યના નેતા તો હશે ને. હાલો મહુવામાં રોડ છે તો મહુવામાં કોઈક નેતા તો હશે કે નહીં હોય? આમ જો ટ્રાફિક, તમે છોકરાઓ કેમ છે જોવો તો ખરી. આમ જો ટ્રાફિક જોવો તમે, તો ભાઈ દરેક લોકો તમારા નેતાઓને કયો, કોણ છે નેતા તમારા અહીંના બધા? ભાઈ આપણને એ નથી ખબર કે આ નગરપાલિકામાં આવે કે ગ્રામ્યમાં આવે?
નગરપાલિકામાં આવી ગયું.
નગરપાલિકામાં આવે.
હા
નગરપાલિકામાં આવે.
કેમ સારું ભાઈ, તબિયત પાણી કેમ છે?
હવે કાંઈક ન્યૂઝ બ્યુઝમાં નાખો કાંક હવે.
હું ન્યૂઝર ભાઈ પેલા કહી દઉં, હું કોઈ ન્યૂઝ વાળો નથી ભાઈ, યાદ રાખજો. મને કોઈ ન્યૂઝ વાળો કોઈ પેલા કહી દે કહેવું નહીં.
નહીં,
હું એક જાગૃત નાગરિક છું અને લોકોને જગાડવા માટે આવું કે તમે જાગો.
આ છેલ્લા બે વર્ષથી ખાડા ખૂંદી છે આપણે, તો આપણને ખબર પડવી જોઈએ કે હવે આપણા ખાડા ખૂંદી ખૂંદીને થાકી ગયા છે.
આ પેલી ચોખવટ બધી ભારતા, હું કોઈ ન્યૂઝ વાળો, મારી પાસે ન્યૂઝનો કોઈ કાર્ડ નથી. હું ફક્ત લોકોના કામ કરવા માટે આવું, એક સમાજ સેવાનો. મારી પાસે ટાઈમ હોય, ધંધામાં મને ટાઈમ મળે તો હું ટાઈમ કામ કામ કરવા માટે આવું. તમારે લોકોએ જાગવાની જરૂર છે, યાદ રાખજો. તમે નહીં જાગશો તો શું થશે? તમે બધા બોલવાનું બંધ કરી દો. મારો ઓલો માસીનો દીકરો થાય, મારા ફઈનો દીકરો થાય, હવે એ મારા જ્ઞાતિનો છે, જાતિનો છે, મારે અહીંયા બોલાય નહીં. આ ન બોલો, આવડો મોટો ખાડો પડી ગયો, આ પાછળ ડ્રેનેજનું પાણી આવી જાય.
હા,
તમારે બધાને સંબંધ રાખવા, એની હિસાબેથી આ બધું થયું કે ન થયું ભાઈ? આપણે આપણે હવને સંબંધ રાખવા.
આ બધા ભેગા મળે અને આનું કાંઈક ઓલું કરો તો જો શું થાય.
તમારે નહીં, તમારે બધા જ કરવું પડશે, યાદ રાખજો. આજુબાજુ જેટલા સોસાયટી વાળા હોય, જેટલા હોય ને બધા ભવાની અંદર બધા કરવું પડશે.
હમ
આ મહુવાની જવાબદારી છે, કોઈ સોસાયટીની જવાબદારી નથી, આપણી જવાબદારી છે.
કારણ કે નકરું ઓલું પાણી જ આવે છે આમ
તમે હા
એ ડેનેટ જ પાણી આવે છે, ડેનેટ
હું ને એવું જ હું આવે છે.
હા
માણા હોય ને એક પેલું કહેવાય.
એક ફેરી વાત નથી, તમે એ ભલે વાત છે, તમે વારંવાર કયો અને વારંવાર કયો. અહીંથી દસ પંદર જણા એટલે કાગળ લઈને જાઓ, ભલે નો સાંભળે તમારો કોઈ રાડું પાડવા નથી. સાહેબની પાસે સાહેબને કાગળ આપીને વી આવવાનો છે, ખાલી લેખિત લખીને સાહેબ ડ્રેનેજનું પાણી નીકળે છે, વાત પતી ગઈ.
એટલા બધા થાય કે ઢાંકણું જ નથી ડેનેટ.
ભલે બે વર્ષ જવું પડે તમ તારે.
આ કુંડીઓ બની ગઈ, ગટર
ઢાંકણું એકેય નથી.
હાલો મોહિત, આપડે ઓલે ડેનેટ નું ઢાંકણું નથી એ જોતા થઈ.
લાઈન ચાર વર્ષ જ્યાં
પાંચ છ વર્ષ પહેલા બને છે,
જે ગટરના ઢાંકણા આવ્યા નથી, ખુલ્લા છે.
ખુલ્લા છે.
તો ભાઈ હું એકલો આવીને મોટો નેતા બની જાવ એ મહત્વ નથી, મારે નેતા બનવું
નહીં, બરોબર.
આ સ્કૂલ રિક્ષા છે જોઈ એની,
નથી ભાઈ. પણ તમે બધા તો કાંઈક ઊભા થાવ. આ રિક્ષા છે, છોકરા રિક્ષા છે, જો ત્યાંથી નીકળશે, જો એ કેમ કાઢે?
તો એ કેમ કાઢે છે જોજો.
અરે સાહેબ, અહીંયા છે ને ત્રણ ચાર જણા તો હમણાં જ એક્સિડન્ટ એવા છે ને.
હું તમારી પાસે કોઈ દી એવો મત લેવા કે Mohit Solanki મત લેવા આવ્યો એમ કયો? એક કોઈ દી કીધું મેં કે ભાજપના કોંગ્રેસના આપો?
જેને આપણે મત દીધું છે એનો અધિકાર છે બુરવાનો.
આ જેને તમે મત આપ્યો
મોહિતભાઈ એક સારું કામ કરે છે એની વાટે તમે ખાલી ઓલા કરો ને તોય તે હું છે કે આપણા
નથી. હું કોઈ પ્રેસ મીડિયામાંથી આવતો, બસ હું જાગૃત નાગરિક છું. હું ટેક્સ આપું છું સરકારને કે આ મારી જવાબદારી હોય છે કે મારા ટેક્સનો રૂપિયા ખરાબ થાય છે, બગડે છે. કેમ નથી કહેતા કે અહીં પાણી ઉભરાઈને આવે? તમે પૈસા, તમારા છોકરો બબલું લઈને ભાગ ખાઈને એમાંથી તમે ટેક્સ આપો, યાદ રાખજો.
સાચી વાત.
એટલો તો સમજો તમે. આપણે નહીં જે રીતના આપણે રહીએ, આપણે દરેક રીતના રહીએ આપણે, નો પ્રોબ્લેમ. પણ આપણે સરકારને કહેવાની ટેવ પાડો, પ્રેમથી ટેવ પાડો. કોઈને બાંગરાટા પાડવાથી આપણે રાડું પાડવી નથી.
નહીં નહીં, બરોબર.
શાંતિથી નેતા આવે ભાઈ, જો ભાઈ અમે બે વર્ષથી કહીએ છીએ, ભલે ત્રણ વર્ષ વૈયા જાય પણ સારું કરી નાખો, ચોથા વર્ષે
સારું કર નાખો.
વારંવાર રજૂઆત કરવા છતાં તમે અમારું કામ નથી કરતા, એનો પ્રશ્ન હું છે.
કરી નાખો સારું. નથી કરતા. આ ભાઈને કહેવાની મતલબ બહુ સારો છે. આ ભાઈ જે કીધું એ પ્રમાણે જ કહેવાનું, ભાઈ નથી કરતા. પાછું સાહેબને જાણ કરો. આપણે હું આવી ઠેકાણે કેટલી થઈ ગામમાં રખડું, કેટલી ફેરી જાણ કરું, આનાથી કઈ ફેરફાર ન થાય કે હું આવી ગયો ને સારું
આ ડેનેટ નું પાણી હજી તમે જાન નહીં પડે, તમારા ઘરમાં આવવાનું છે.
આવે છે ને જો ને આવે છે.
થઈ ગયું. મારે આવો કઈ જશે જોતો નથી, પણ લોકોના કામ થવા જોવે.
નહીં, બરોબર છે.
આગળ ક્યાં ઢાંકણું છે બતાડો. હાલો,
હાલો ગયા.
હા, જો
અહીં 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 જુઓ, અહીં જુઓ, અહીં જુઓ. એમાં છોકરો કોક પડી ગયો હોય તો આમ જુઓ, એમાં કોઈ નાન
આ બધા અમે કાંટા નાખ્યા.
એક એક ખુલ્લા, બધા ખુલ્લા.
ક્યાં છે? અહીંયા
આમ જો, અહીંયા ગોળી બાજુ, આ બાજુ ગોળી બાજુ ફરી નાખો.
હા જોવો,
સો વર્ષ જ્યાં બને ગયું, હવે કાંટા નથી.
હવે છોકરો કોક ભાગ ખાવા આવ્યો હોય,
એવી એવી બે જ લાઈન છે જોવો.
અહીંયા બધો આ જો હેવી લાઈન છે ગટરની.
આ એવી લાઈન છે, સિટી લાઈન.
આ ગટરની હેવી લાઈન છે, કોઈક રોડે રોડ કોઈક આવતું હોય આમાંથી જોવો તો ખરી.
આ સિટી લાઈન છે.
કોક છોકરો ભાગ ખાવા આવ્યો, આમ છોકરો ભાગ ખાવા આવ્યો ને આમાં પડી પડી ગયો હોય તો છોકરો તો વિયો જ જાય.
હા, આવડી મોટી લાઈન ગટરની તમે જોવો તો ખરી. લા બા મોટી અજાયબી આ જોતો ખરી, બધી અજાયબી જોવા જ મળે આ ગામની અંદર ભાઈ. હવે ભાઈ લોકો તમે ભાઈ થોડોક જાગૃતતા લાવો ભાઈ, તમે નાગરિક છો, તમે ટેક્સ આપો.
હું મારા આખા દીમાં ચાર ફેરી આવવાનું હોય. કેટલી ફેરી? મારી પાસે ત્રણ વાહન છે.
ક્યાં છે આ ભાઈનું બતાડો ભાઈ.
એક પલટી થઈ ગયું આપણું પૂરું થઈ ગયું.
ના એ બરોબર બતાડી જો. અહીંયા જો, અહીંયા બતાડો ભાઈ, જોતો ખરી ગટર ઉગાડી આમ જોતું આમ જો,
આ ખુલ્લામાં ખુલ્લું
આ ખુલ્લી ગટર છે તમે જો અહીંયા.
કોઈ પડી ગયો હોય.
આ મોટા મોટી ગટર છે, આ લાઈન સીધી દરિયા જ જાય ને આ બધી, આ કમ્પોસ્ટ થઈને.
આ મવાને સિટી પાણી અહીંયા આવે છે.
આ તમે જો આ બધી વસ્તુ આ ઉગાડી.
મોં મોં મારે ગટર, આખા મોંનું પાણી જો આમાં આવે ગટર.
મહુવાને મહુવાના નેતા આવે જે છે ને ભ્રષ્ટાચારી નેતા બધા હાવ, જેને કાંઈ પડી ત્યાં રૂપિયાની જ પડી છે, આ એની હિસાબે છે બધું.
હા,
આ આ યુવાનો માટે આપણે કયું મહુવા મૂકશું ભાઈ?
હા હા
હાલો આપણા બધાની ઉંમર પૂરી થઈ ગઈ, આ તમારા બધા માટે હું મૂકશું અમે?
હા,
તમારે બધા આગળ આવવાનું યુવાનો હવે ભાઈ. અમે તો ઠીક જો અમારે કોઈ સાંભળતો નથી ને ઘડીક આવીએ ને તમારી હા રોડ તો ખરાબ છે ને જોઈએ ને ગટર ઉગાડી છે ને જોઈએ છીએ, પણ તમે થોડોક તો વિચાર કરો.
એમ તો આ કાંટા નાખ્યા મેં પૂર્યું.
આ ખાડો આ ભાઈ બુરા બોલો જો આ
આ ગટર લાઈન છે, હેવી ગટર લાઈન.
હમ
એવી ગટર લાઈન.
છોકરા પડી જાય, માલ ઢોર પડી જાય, જનાવર પડી જાય.
હા, એ તો ખુલી છે.
એ ઠેઠ લગીને ખુલી છે ભાઈ. જો આ ઠેઠ લગીને ગટર લાઈન ખુલી, બતાડો માથે તે જો ઠેઠ લગીને ગટર લાઈન ખુલી છે. હરિયા ખુલ્લા છે ને અહીંયા.
હા, એ તો જ્યાં ગાડી પાણી.
એટલા રહેતા છે ને એનો
ભાઈ મારે મહુવાના નેતાઓને વિનંતી છે, મહુવાના જેટલા નેતા હોય એટલા ભાઈ કોંગ્રેસ ભાજપના આપના જે નેતા હોય એક વખત અહીંયા જોવા આવો.
અહીંયા જેટલા જેટલા વ્યક્તિ પીડ્યા ને એટલા કોઈ
આ રોડ તો જો યાર, આ આપણા ઇતિહાસ આ રોડ ઉપર થઈ ગયેલો, જકાત નાકા હતું, અહીંથી જ બધા નીકળતા, મોટી મોટી ગાડી સાહેબ, બધી વસ્તુ અહીંથી આખો આમ મહુવા જોડાય આમ ઠેઠ રાજુલા ઉના લગીને અહીંથી આ આ એ રસ્તો છે સાહેબ. આ રસ્તા રસ્તો ખરાબ તમે જોવો. આ સોસાયટીનું પાણી ગંદુ, કવડી મોટી સોસાયટી છે પાણી ગંદુ જો અહીંયા ભળે, ક્યાં ભળે છે? આ બધાને રોડ ઉપર પાણી આવે છે, બાજુમાં ગટર લાઈન છે ઉઘાડી છે, એમાં પાણી જતું નથી.
અજાયબી કેટલી તમે જુઓ, આખી સોસાયટી છે પાછળની, બરોબર? એનું પાણી આખું રોડ ઉપર નીકળે, સામે નીકળે છે. ને બાજુમાં ગટરની હેવી લાઈન જાય છે, ગટરની સીધું દરિયા પાણી જાય, એ લાઈન એની અંદર ભળતું નથી. હવે તો બધા થોડાક પાછા વળો મારા ભાઈ, બસ
બે હાથ જોડીને સરકાર શ્રીને અમે આટલી વિનંતી કરીએ છીએ કે ખાલી આ રસ્તાનું કામ કરી દે, બીજું કાંઈ અમે કાંઈ માંગતા નથી ભાઈ.
બસ રસ્તાનું કામ કરી દે ને ગટરનું પાણી જે છે એનો નિકાલ કરી દે.
અહીંયા વારંવાર અહીંયા વારંવાર કેટલી પબ્લિક અહીંયા પડે છે.
તો કેટલી બધી ઘટનાઓ બને જોવો તો ખરી. હાલો ભાઈ, આમાં હરિયા નીકળી ગયા ને જોતા આવીએ આપણે. હાલો ભાઈ, મારું નામ Mohit G Solanki.
Mohit Solanki,
તમને ખબર તો પડે ને.
મારું નામ મહત્વનું નથી, હું આવ્યો એ મહત્વનું છે, યાદ રાખજો.
મોહિતભાઈ સોલંકી.
નામ તે કાંઈ થતું નથી યાર.
તમે બહુ વહેલા આવ્યા, વરદી થઈ ગયું, વહેલા બહુ આવ્યા.
બસ બસ ને યાર.
હા, ખાલી રોડના પડ્યા ને એક વરસ થયું. તમે બહુ વહેલા આવ્યા.
ચાલો, હું બહુ વહેલો આવી ગયો ભાઈ, સારું કહેવાય હું વહેલો આવી ગયો કે ભાઈ.
એક વરદી આવ્યા તો સારું જ કહેવાય ને.
શું નામ તમારું, શુભ નામ?
મારું નામ ખોડુભાઈ મકવાણા.
ખવડુભાઈ. અટક તમારી? વાહ, મકવાણા, સરસ ભાઈ. થોડુંક ભાઈ જાગૃતતા રાખો ભાઈ, બરોબર?
આવો આવો.
અને આમ જો સરકારને થોડું થોડુંક ચિંતા રહ્યો, નેતાઓને ચિંતા રહ્યો, થોડું
સરકારને કે શિવાભાઈને કોઈને કઈ પડી જ નથી.
શું કરીએ આપણે તે બાપુ હવે તો હવે બીજું શું?
આ રોડ ઉપર ઉકરડા પડ્યા રોડ.
એ થાય
આવજો. હાલો ભાઈ, હાલો.
આવી સાર છે, કેટલી છે?
ભવાનીનગર
હા ભાઈ, ભવાનીનગરના ગાયત્રી મંદિર પાસે કાર્યકર્તા છે.
એક હું પોતે આખા દીમાં ચાર ફેરી નીકળું સ્કૂલના શોખ.
વારંવાર રજૂઆત કરવા છતાં પાણીની લાઈન હજી નથી આવેલી. એકવાર સ્ટેટને રોડ રોડ બની ગયેલો છે મોટા ભાઈ, પણ પાણીની લાઈન નથી આવેલી.
સ્ટ્રીટ લાઇટ ને રોડ તો બધો બની ગયો તો પછી હા, પાણીની લાઈન નથી આવી એમ ને? પાણીની લાઈન ટૂંક સમયમાં કદાચ ચાલુ થઈ જશે, એનો કાંઈક પ્રોસેસ ચાલુ છે.
હા, ભરેલી છે. હવે આને પૂછો, આને
સ્નેહદીપ સોસાયટીની અંદર હરિયા જે બતાણા, તમે જુઓ, તમે અહીંયા જો મારા પગ બતાડ ને હાલતો હોય ને એટલે ખ્યાલ આવી જાય. આમાં જો આવી રીતના કોકને વાગી જાય, આથી ગાડીઓ વટે. આ સિમેન્ટ કોકરટનો રસ્તો છે, સિમેન્ટનો રોડ તમે જુઓ. અહીંયા સિમેન્ટના રસ્તાની જરૂર નહોતી, એટલે ડામર રોડ કર્યો હોત ને થોડાક વર્ષ તો સરસ મજાનો પછી સિમેન્ટનો રોડ બને. આમાં આ આ રસ્તો ખરાબ છે એની જવાબદારી કોની? આ અજાયબી છે ને, જો અજાયબીમાં તમારા હરિયા બતાવ્યા રોડ ઉપરથી. ઓલા ભાઈને બતાવ્યું, ભાઈને મને કહીને કે હરિયા બતાવે, ભાઈ હરિયા બતાવે તમને અહીંયા? તો એ ભાઈ હા પાડતા કે હરિયા બતાવ્યા. લોકોને બાજુમાંથી નીકળી જવું છે, આ જવાબદારી કોની આવે? ઓલા ભાઈને પૂછો તો એ ભાઈ એમ કહે કે જો આ બધા એ સળિયા બતાવે ને તમને અહીંયા જોરિયા નહીં, ભલે ફોટા પડે કે બતાય કે નહીં તમારે? આ બે જો આ આ બે કવડા મોટા મોટા જો હાલીને કોકને વાગે કે ને, જો આ તો આ વાગે કે ન વાગે? આ આ આ મેન રસ્તો છે કે નહીં આ? અને સિમેન્ટનો રસ્તો છે તો તૂટી ગયો. તો તમે આમાંથી આ શું બનાવ્યો છે એ લોકોએ? આ કેટલા વર્ષ થયા? ચાર પાંચ વર્ષ થયા રસ્તો બનાવ્યો? આ પાંચ વર્ષ થયા આ જો રસ્તો બનાવ્યો અને તૂટવા માંડ્યો. અહીંયા બધા જોવા આવે, બધા સાહેબો જોવા, બધું જોવા આવે, પણ આમાં કાંઈ થતું નથી ભાઈ. મહુવાની આ છે ને ઘણી બધી આવી અજાયબી છે. આપણે જો મેન રોડ ઉપર આપણે ત્યાં જોયું એ અજાયબી, આ આ રોડ ઉપર સળિયા નીકળી ગયા હોય, સોસાયટી વિભાગ છે, આ નવી નવી સોસાયટી બની હોય, હવે અહીંયા ડામરની જરૂર હોય પહેલાં તો.
રસ્તોને થાબડવા માટે. ત્યાં આવા સિમેન્ટના રોડ બનાવી નાખે, પછી દશા શું થાય? આ કેવું વાપરવું હશે, કેવા પથ્થર વાપર્યા હશે, કેવી સિમેન્ટ વાપરી છે, કેવા અંદર સળિયા વાપર્યા છે લોખંડના. લોકોએ આ બધું બોલવાનું બંધ કરી દીધું ને એટલે આ બધા નેતાઓ માથે ચડી ગયા. આ કયા નેતાને કહેવા જાય? આ કોની જવાબદારી આવે? આ કયા સાહેબને કહેવા જાય? સૌને નેતા બનવું છે આ ગામમાં. આ જોવો તો ખરી, આ આખો રસ્તો ખરાબ, તમે જોવો તો ખરી, હાવ બાજુમાંથી વટે. આ શું છે ભાઈ? અહીંયા ગટર તૂટલી, જો તમે અહીંયા, આ જો આ ગટર છે. હા, આ ગટરનું ઢાંકણું જો કેટલું ખરાબ થઈ ગયું. આમ જો ગટરનું ઢાંકણું હતું, જો આ ગટરનું ઢાંકણું છે, સિમેન્ટનું ગટરનું ઢાંકણું છે. એક ટાઈમ હતો ત્યારે મહુવાની અંદર લોખંડના ઢાંકણા આવતા ગટરના, આ ગટરના ઢાંકણા ખરાબ કરી નાખ્યા. પબ્લિક જ્યારે એમ થશે કે ભાઈ હવે આપણે ખરેખર આપણા ગામ માટે મત આપવો છે, ગામ માટે કામ કરવા માટે આપણે આપણો જે અધિકાર હોય છે મતનો એ આપવો છે, ત્યારે બધી આ સવલતો લોકોને મળે. બસ લોકો એક જ વાડા મત આપે. કોઈક જ્ઞાતિ જાતિ ધર્મનો, મારો ભાઈ છે, મારો કાકાનો દીકરો છે, અમારો જ્ઞાતિનો છે, અમારા ધર્મનો છે, મત આપે ને એટલે આ દશા થાય. તેમાં આ બધું આ કરપ્શન આખા મહુવાની અંદર કરપ્શન કરપ્શન ચારે બાજુ થઈ ગયું. આ રોડ છે ને આ ડામરનો હોવો જોઈએ. જો ખરેખર રોડ બનાવ્યો તો આ ડામરનો રોડ હોવો જોઈએ, આ સિમેન્ટના રોડની જરૂર નથી. આપણે સિમેન્ટના રોડ બનાવી બનાવીને આપણા મકાન છે ને ત્રણ ત્રણ ફૂટ અંદર નાખી દીધા આખા મહુવામાં. ચાલો આગળ ચાલો. આ જો પછી રોડની વચમાં આમ તમે જો આ ગટર જોવો તો ખરી, મોટી હેવી લાઈન છે ગટરની હતી કે નહીં, કવડી મોટી ઉગાડી હતી, એમાં નાની લાઈન છે આ ગટરની, આ આ ઉગાડી છે. ને સામે સિમેન્ટનું ઢાંકણું હતું ને, અહીંયા તમે આવો, આ પાછું આવી ગયું લોખંડનું ઢાંકણું, જોયું પાછું ઊંચું આવી ગયું. આ તમે જોયું રીસી લખેલું છે, આ ઢાંકણું પાછું લોખંડનું આવી ગયું અને ગટર ઊંચી થઈ ગઈ. એકેય જાતનું કાંઈ માપ કર્યા વગર, મેપ કર્યા વગર આખો વિકાસની યાત્રા કરી નાખી આ લોકોએ. કાંઈ લેવા દેવા જ નહીં, કયું માપ ક્યાં આવે, કઈ ગટરનું માપ ક્યાં આવે, કયા ઢાંકણાનું માપ ક્યાં આવે, ગટરના ઢાંકણા નાના મોટા, આમ આમ જોવો તો ખરી ચારે બાજુ આમ દશા, મહુવાની દશા દુર્દશા કરી નાખ્યા બધા નેતાઓએ. હવે તો બસ કોક ઉપરથી પરમાત્મા આવે, પ્રભુ શ્રી રામ આવે ભાઈ, ત્યારે જ આ બધી વસ્તુ સારી થાય. બાકી તો બધા જ આખા ગુજરાતની અંદર, આખા ભારતની અંદર ડામાડોળ છે આવું. જય સિયા રામ.